હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. હું છું ભાવેશ રાજપૂત અને આજે આપણે આવ્યા છે શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ. તો આપણે આગળ જઈશું અને હું તમને દર્શન કરાવીશ શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈના. ચલો આપણે આગળ જઈએ અને હું તમને દર્શન કરાવીશ. જય માતાજી. ચાલો.
બેટા, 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 બેટા.
શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈ પાછળ તમે જોઈ શકો છો, આપણે સ્તંભેશ્વર મહાદેવ મંદિર છે. તો આપણે આગળ જઈશું અને હું તમને દર્શન કરાવીશ. ચાલો આગળ. તો ફ્રેન્ડ્સ, અમે તમને દર્શન કરાવી લીધા શ્રી સ્તંભેશ્વર મહાદેવના અને આપણે ઉપર આવ્યા છે તો ઉપરનો નજારો જોઈશું આપણે, કેવો નજારો છે અહીંયાથી આપણે. ચાલો આપણે જોઈએ અહીંયાથી ઉપરનો નજારો.
તો આ નહીં છે.
તો ફ્રેન્ડ્સ, તમને કેવો વિડીયો લાગ્યો આપણને કોમેન્ટમાં જણાવજો. આજે આપણે દર્શન કર્યા શ્રી સ્તંભેશ્વર મહાદેવ કાવી કંબોઈના, જે વડોદરાથી 80 કિલોમીટર અંતરે આવેલું છે અને ભરૂચથી પણ 80 કિલોમીટર અંતરે આવ્યું છે. તો આપણે બીજા વિડીયોમાં મળીશું. આવા જ વિડીયો માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. નેક્સ્ટ વિડીયો મળીએ.